પોલીસ કે ક્રાઇમ બ્રાન્ચનું નામ સાંભળીને આપણે એટલા ડરી જઈએ છીએ કે આપણે એ ખાતરી પણ નથી કરતા કે સામે ઉભેલો એ અધિકારી ખરેખર પોલીસ છે કે નહીં, અને આનો જ ફાયદો ઉઠાવે છે કેટલાક લેભાગુ તત્વો.
અમે ઇન્કમટેક્સ ઓફિસર છીએ, તમારી દુકાન અને ઘર સર્ચ કરવાનું છે, તમારી વિરુદ્ધ અરજી આવેલી છે. દાહોદ જિલ્લાના સુખસર ગામમાં લાયસન્સ ધરાવતા નાણાં ધીરનાર વેપારીને ત્યાં નકલી IT officer બની 6 શખ્સો આવ્યા હતા. ખોટી ઓળખ આપી દુકાનમાં તપાસ શરૂ કરી, ત્યારબાદ મામલો રફેદફે કરવા 2 લાખ પડાવ્યા હતા. દાહોદમાં 6 નકલી IT અધિકારીઓની રેડ, સુખસરના વેપારી પાસેથી પડાવ્યા 2 લાખ. કેસ રફેદફે કરવા માંગ્યા હતા 25 લાખ રૂપિયા. દાહોદ પોલીસના સકંજામાં ઉભા રહેલા પાંચેય શખ્સો નકલી IT અધિકારી બની ફરિયાદી અલ્પેશ પ્રજાપતિને ત્યાં ગયા હતા. વેપારીને રેકર્ડ, ખરીદ વેચાણના બિલો અને સોના ચાંદીના દાગીના માંગ્યા હતા. ટેક્સ પેટે મોટી રકમ ચૂકવવી પડશે એમ કહી વેપારીને ડરાવી 25 લાખ રૂપિયાની માંગ કરી હતી, જે પૈકી તરત 2 લાખ ચૂકવી દીધા હતા અને બીજી વ્યવસ્થા કરવા કહ્યું હતું. વાતચીત દરમિયાન વેપારીને શંકા જતા આરોપીઓના IT card જોવા માંગ્યા હતા. તેમાં ગલ્લા તલ્લા કરતા વેપારીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ દાહોદના અબ્દુલ સુલેમાન અને અમદાવાદના ભાવેશ આચાર્યને ઝડપી પાડ્યા હતા. બાદમાં વિપુલ પટેલ, ઉમેશ પટેલ, મનીષ પટેલ અને રાકેશ રાઠોડની ધરપકડ કરી હતી.
અમારે ઇન્કમ ટેક્સવાળા છે, ગાંધીનગરથી અમે આવ્યા છે અને તમારી બધું કાર્યવાહી કરવાની છે એમ કરીને બોલતા હતા. ને પછી અમે બે મા દીકરા હતા, છોકરાનો છોકરોનું બે જ હતા. તો પછી એમ કીધું, પાણી તો પીધું એ લોકોએ, ચાય મંગાડી પીધી. પછી બેઠા થોડી વાર, તો કે બાબાને બોલાવ. મેં કીધું બાબા તો નથી, દાહોદ ઝાલોદ ગયો છે. તો કે ના, બોલાવો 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 એમ કરવા લાગ્યા. તો પછી મેં કીધું બોલાવ લે, સાહેબ આવ્યા છે તો વાત કરી લે. તો બોલાયા, તો બોલાવીને આયા. છોરા આવતા એના પહેલાં એને બધું પૈસા પૈસા ગાળ દીધા હતા ગલ્લામાંથી, અને છોકરાના આવતા એને બિહાર લઈને આવી ગયા.
અને એમની પાસેથી કુલ 2 લાખ રૂપિયા જેટલાની માતબર રકમ લઈ લીધેલ હતી. તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની. અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું છે કે ભાઈ, તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવશે. એમ આ ગુનામાં કુલ 6 આરોપીઓ પૈકી 5 આરોપીઓની અટક કરવામાં આવેલી છે.
6 પૈકી એક આરોપી GST inspector recce કરી બનાવ્યો હતો રેડ કરવાનો પ્લાન. આ રેડ કરવા માટે તમામ આરોપીઓએ ભેગા મળીને પ્લાન બનાવ્યો હતો. રેડ કરતા પહેલા બધી બાબતોની રેકી કરી હતી, એ પછી પ્લાન બનાવી ગુનાને અંજામ આપ્યો હતો. પોલીસના કહેવા મુજબ દાહોદના અબ્દુલ અને રાકેશે વેપારીની રેકી કરી હતી. અમદાવાદમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભાવેશને ટીપ આપી હતી. ત્યારબાદ ભાવેશે હોમગાર્ડમાં ફરજ બજાવતા ઉમેશ અને મનીષને વાત કરી હતી. એ પછી આ ચારેય આરોપીઓએ સુખસર જઈ ફરી વેપારીના દુકાન અને મકાનની રેકી કરી હતી. ત્યારબાદ વડોદરા ગ્રામ્યમાં GST inspector તરીકે ફરજ બજાવતા વિપુલ સાથે મળી રેડનું આયોજન કર્યું હતું. રેડ કરી વેપારીને કાર્યવાહીના નામે ડરાવી 25 લાખ રૂપિયા માંગવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ 10 તારીખે 6 આરોપીઓએ નકલી IT અધિકારી બની રેડ કરી હતી. તેમાં 25 લાખ તો હાથમાં ન આવ્યા, પણ 2 લાખનો તોડ કરવામાં સફળતા મળી હતી. આ આરોપીઓની કોલ ડિટેલમાં સુરતના નયન પટેલ નામની વ્યક્તિની સંડોવણી પર બહાર આવી છે.
ટોટલ ફરિયાદીના કયા મુજબ એ લોકો 25 એક લાખ રૂપિયા જેટલી એની ડિમાન્ડ કરેલી હતી અને આ ત્યારબાદ મામલો સેટલ કરવા માટે ફરિયાદીએ બીકના મારે કુલ 2-1 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એમને આપેલી હતી. અને ફરિયાદીને પછી શંકા જતા એ બાબતે એમણે પોલીસને પણ જાણ કરેલી. પોલીસ સમયસર પહોંચી જાય અને બે વ્યક્તિઓને સ્થળ પરથી જ હસ્તગત કરવામાં આવેલ હતી, ભાવેશ અને અબ્દુલ.
સર, એનો ભાંડો કઈ રીતે ફૂટ્યો?
ફરિયાદીને શંકા જતા એણે આરોપીઓ પાસેથી આઈડી પ્રૂફ અનની માંગણી કરતા આ લોકોએ ગલ્લા તલ્લા કરવા માંડેલા આરોપીઓ.
આ ગુનામાં કુલ 6 પૈકી 5ને પકડી લેવાયા છે. ફરાર રાકેશ રાઠોડને પકડવા ટીમ કામે લાગેલી છે. ત્યારે નકલી IT કે ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી તોડ કરનારા ભેજાબાજો તેમના પ્લાનમાં તો જ સફળ થાય જો તમે ડરી ગયા. જેથી ડરવાને બદલે સતર્કતાથી કામ લેશો તો છેતરપિંડીનો ભોગ બનવાનો વારો નહીં આવે. Shabir Bhabhor, Gujarat first, Dahod.